એવા આયાથી રામદેવ જુદા પડ્યા રે. એવા આયાથી રામદેવ જુદા પડ્યા રે. અરે હું રે રબારી રે, એ વાલા પોકરણ શેરનો. અરે હું રે ભાથી હરજી રે, એ વાલા પોકરણ શેરનો.
હા હરજી ભગત.
એ રેતીના રણમાં ઘેટા બકરા ઉચારતો. અરે રે રેતીના રણમાં ઘેટા બકરા ચારતો. અરે હોરે ભાતે હરજે રે પોકરણ શહેરનો.
અરે હરજી ભગત, ઓ હરજી ભગત,
અરે બોલ બાળક.
ઓ હરજી ભગત, જરા મને ખાવાનું આપો ને.
અરે બાળક, ખાવાનું હતું એ હું ખાઈ ગયો, હવે મારી પાસે જરા પણ ખાવાનું નથી.
તો હરજી ભગત, જરા મને પાણી આપો.
અરે પાણી હતું એ પણ હું પી ગયો, હવે મારી જોડે જરા પણ પાણી નથી.
તો જુઓ, મને ખાવાની ના પાડી, પાણીની ના પાડી, તો હવે બકરા છે તો દૂધ તો હશે ને. અરે હરજી ભગત, જરા મને દૂધ તો પાવ.
અરે બાળક, આ તો પાખડિયા બકરા કહેવાય, આ દૂધ ના આપે બાળક.
અરે હરજી ભગત, તમે દોઈ તો જુઓ.
એ પાખડિયા બકરા દોવે પાતે અરજે, પાખડિયા બકરા દોવે રે. એ પાખડિયા બકરા દોવે બાતે હરજે, પાખડિયા બકરા દોવે રે. એ સરબર સરબર દોવે બાતે હરજે, સરબર સરબર દોવે રે. અરે આ બાળકે મારા પાખડિયા બકરાનું દૂધ કાઢ્યું. આ બાળક મને કોઈ સામાન્ય નથી લાગતો, તે માટે લાવ હું તેની જરા પૂછપરછ કરું. અરે બાળક, તમે કોણ છે?
અરે હરજી ભગત, જરા પાછા તો પડો. હવે જુઓ.
અરે પ્રભુ, તમે આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો. હવે પછી નયા કરું આવી બોલ આટલો, આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
ઓ એ ઓ યાતલો એ ગુનો રે હરજે તારો માફ રે કરો.
હવે પછી કરતો નહીં આવી બોલ ભગત મારા. એવો આટલો ગુનો રે હરજે તારો માફ રે એકલો.
અરે પ્રભુ, તમે આટલે સુધી આવ્યા છો તો જરા મારી ઝૂંપડીએ પણ આવતા જાઓ પ્રભુ.
જરૂર હરજી ભાથી.
એવા આવો તો આજ ને આજ પ્રભુ મારી રે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પ્રભુ મારી રે ઝૂંપડીએ. મારે ઝૂંપડીએ ન તે ખાવાના રોટલા. અરે રે મારી રે ઝૂંપડીએ ન તે ખાવાના રોટલા. આવો તો યાદ ને યાદ રે વાલા મારે રે પડીએ.